આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં ચેટિચંદ નિમિત્તે જ પ્રેમપ્રકાશ ધર્મતીર્થ સ્થાન ખાતે વિવિધ કાર્યક્રમો યોજાશે. મિત્રો, મહાપ્રસાદી તેમજ ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ચેટિચંદ એટલે સિંધીઓનું નવું વર્ષ અને તેના ઉપલક્ષ્યમાં જ વારસિયા સ્થિત પ્રેમપ્રકાશ ધર્મતીર્થ સ્થાન ખાતે ભજન સંધ્યા, આતશબાજીના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મંગળવારના રોજ પ્રેમપ્રકાશ ધર્મતીર્થ સ્થાને એટલે કે વારસિયા ખાતે ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાશે, જેમાં પરમાનંદ એટલે કે પિન્ટુ સોનીના ગ્રુપ દ્વારા અલગ અલગ સિંધી ભજનોનું પ્રસ્તુતિ કરવામાં આવી છે. ઉપરાંત જીતુ હિરાણીની ટીમ દ્વારા જ બાળકો દ્વારા અલગ અલગ વેશભૂષાના સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત મહાપ્રસાદી એટલે કે જાહેર ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાત્રે બાર કલાકે રંગબેરંગી ભવ્ય અતિ ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી છે. કાર્યક્રમ મુકેશ શાહી દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં અનેક સંતો મહંતો અને મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સિંધી સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા છે.
સાખી જય ઝૂલેલાલ. ચેટીચંડ જૂં તવ્હાં સભિનીनि खे લખ લખ વાધાयूं ऐं हीउ સॼો પ્રોગ્રામ તવ્હાં ॾिसी रहिया आहियो, સુઠી મૌજ માણે રહિયા આહિયો. તવ્હાં સભ हिते आया, तव्हांजी ख़ूब ख़ूब महिरबानी ऐं झूलेलाल जो आशीर्वाद वरितो, साईं टेऊंराम जो आशीर्वाद वरितो। साईं सतनाम साखी जय झूलेलाल. धन गुरु.
જય ઝૂલેલાલ. આજે ચેટીચંદના નિમિત્તે નવા વર્ષની ઉજવણી માટે આજ રોજ મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે. પ્રેમ પ્રકાશ ધરમતીર્થ ખાતે હજારોની સંખ્યામાં આજે મહાપ્રસાદીનો લાભ લેવા ભક્તજનો છે. આવતીકાલે ચેટીચંદને નવા વર્ષની ઉજવણી કરવામાં આવશે. સાંજે પાંચ કલાકે શોભાયાત્રાનું આયોજન છે, જે રાત્રે નવ કલાકે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ પર સમાપ્ત થશે. તમામ લોકોને ચેટીચંદ નિમિત્તે શુભકામના.
પહેલાં તો આજે ચેટીચંદ નિમિત્તે સમગ્ર સિંધી સમાજને અને સમગ્ર દેશવાસીઓને આજે ચેટીચંદની બહુ બહુ શુભકામનાઓ. અને આજે અહીંયા પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સ્થાન ખાતે આજે મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. સંગીત સંધ્યા છે અને આતિશબાજી આતિશબાજી લગભગ એક કલાક સુધી આતિશબાજી ચાલે છે અહીંયા. અને આ ભંડારામાં, મહાભંડારાની અંદર દરેક દરેક વારસાના કે આખી Vadodara ના સિંધી સમાજના અગ્રણી, નાના મોટા બધા જ હાજર છે. અને અહીંયા મુકેશ સાંઈ હાજર છે અને બધા બીજા અગ્રણીઓ બી હાજર છે. અને ઝૂલેલાલ ભગવાનની આવી કૃપા છે અને સાંઈ સંત ટેઉરામ મહારાજની એવી કૃપા છે કે આવો મોટો ભંડારાની અંદર લોકો આરામથી ખાઈ શકે છે અને ભંડારાની પ્રસાદી લઈ શકે છે. અને આપ જુઓ છો કે કેટલો ઉમંગ છે બધા સિંધી સમાજની અંદર. અને આ પ્રોગ્રામ રાત્રે એક વાગ્યા સુધી ચાલશે. સન્મુખ જ્ઞાનચંદાણી. અને બીજો તો શું છે, અહીંયા પ્રેમ પ્રકાશજી ધર્મતીર્થના સ્થાન ખાતે કેટલાક દિવસોથી પ્રોગ્રામ ચાલે છે અને શોભાયાત્રાનું બી આયોજન કરવામાં આવ્યું છે. એ શોભાયાત્રા પૂરી સમગ્ર વારસાની અંદર ફરશે. સન્મુખ જ્ઞાનચંદાણી.